વિરમગામ નળકાંઠામાં આવેલા પ્રખ્યાત પક્ષી અભયારણ્ય નજીક ધરજી ગામે વન વિભાગ દ્વારા દરોડા પાડીને વિદેશી પક્ષીઓ સહિત શિકારીઓને ઝડપવાનો મામલો. વન વિભાગે દરોડા પાડીને મહિલા સહિત ત્રણ શિકારીઓને ઝડપી પાડ્યા. અમદાવાદ જિલ્લાના વિરમગામ નળકાંઠામાં આવેલા પ્રખ્યાત પક્ષી અભયારણ્યમાં 22 જાન્યુઆરીના રોજ વન વિભાગ દ્વારા સાંકર અને ધરજી નજીક આવેલા ઢાબામાંથી શિકાર કરેલા વિદેશી પક્ષીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન શિકારીઓ હાજર મળ્યા ન હતા. વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરાતા રમેશ જગાભાઈ પઢાર, સુરેશ જગાભાઈ પઢાર, ધર્મીબેન રમેશભાઈ પઢાર અને વાલાભાઈ જગાભાઈ પઢારનાઓ ને ઝડપી પાડવામાં આવ્યા હતા. રેડ દરમિયાન વધુ તપાસમાં ધરજી ગામના મંગાભાઈ પઢારના ઘરેથી શિકાર કરીને રાખેલા સાત પક્ષીઓ મળી આવ્યા હતા, જેમાંથી ચારનો મૃત્યુ નિપજ્યા હતા. તમામ આરોપીઓને 2 દિવસના રિમાન્ડ દરમિયાન આરોપીને સાથે રાખીને તપાસ કરતા જે જગ્યાએથી પક્ષીઓ લાવેલા હતા તે જગ્યાએ બીજા આરોપીઓના ઘરેથી સાત પક્ષીઓ મળી આવ્યા હતા અને જેમાં ચાર મૃત્યુ પામ્યા હતા, જેઓને પીએમ માટે તેમજ બીજા ત્રણ જીવિત પક્ષીઓને વાઇલ્ડ લાઇફ કેર બોડકદેવ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. વધુમાં રેડ દરમિયાન મંગાભાઈ હીરાભાઈ પઢારનાઓ નાસી છૂટ્યા હતા, ત્યારે તેઓને ઝડપવા વન વિભાગે ચક્રો ગતિમાન કર્યા છે.